મહેસાણાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મનપા દ્વારા ટૂંક સમયમાં શરૂ થશે દબાણ હટાવ ઝુંબેશ. બ્યુટિફિકેશનમાં નડતરરૂપ દબાણો દૂર કરવામાં આવશે. મહેસાણામાં રસ્તા પર બનેલા ઓટલા, દિવાલ અને અન્ય દબાણ પણ તોડી પાડવામાં આવશે. રાજ્ય સરકાર દ્વારા મહેસાણા મનપાને બ્યુટિફિકેશન માટે ફાળવવામાં આવ્યા છે 20 કરોડ રૂપિયા. મહેસાણાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહેસાણામાં મનપા દ્વારા ટૂંક સમયમાં દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરાશે. બ્યુટિફિકેશનમાં નડતરરૂપ દબાણો દૂર કરાશે. રસ્તા પર બનેલા ઓટલા, દિવાલ અને અન્ય દબાણ તોડી પડાશે. રાજ્ય સરકાર દ્વારા મહેસાણા મનપાને બ્યુટિફિકેશન માટે 20 કરોડ ફાળવવામાં આવ્યા છે.
જ્યાં જ્યાં મનપાના વિકાસ કામો શરૂ થશે ત્યાં જે પણ જગ્યાએ દબાણની જરૂરિયાત જણાશે ત્યાં દબાણ દૂર કરવામાં આવશે. પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે કેટલાક દબાણો ધ્યાન આવ્યા છે, જે આઇકોનિક રોડ ઉપર આપણે અત્યારે પેન્ટિંગ કરી રહ્યા છે અને પછી આગળથી એને રોડ જે બનાવવાની કામગીરી થશે તે દરમિયાન જે પણ દબાણો છે, ઓટલાના છે કે નાના મોટા દબાણો દૂર કરવામાં આવશે. સર્વેની કામગીરી લગભગ આવતા અઠવાડિયેથી શરૂ થશે. નડતરરૂપ દબાણ એટલે લાઈન દોરીમાંથી બહાર આવીને ઓટલા કે કોઈ દિવાલ બનાવેલી હોય અથવા છત કાઢેલી હોય તો એ બ્યુટિફિકેશનને સ્વાભાવિક રીતે એ ખરાબ લાગે, તો એવા જે પણ દબાણો હશે એવા ધ્યાનમાં આવેલા છે. લગભગ 8-10 દબાણો છે, એ હાલમાં દૂર કરવામાં આવશે.